સમી તાલુકાના ગુજરવાડા ગામે શ્રી વઢીયાર નિયડ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજનો તેજસ્વી તારલાઓનો ચૌદમો સન્માન સમારોહ અને નવમો દિવાળી સ્નેહ મિલન તેમજ સાધારણ સભામાં ભગવતી મહિષાસુર મર્દિની માતાજીના પ્રાંગણમાં શ્રી અંબિકા શક્તિપીઠ ગુજરવાડા મુકામે તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ ને રવિવાર, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક સુદ પાંચમ એટલે કે લાભ પાંચમના રોજ ખૂબ જ સુંદર આયોજન સાથે સંપન્ન થયો, જેમાં સમાજના તેજસ્વી તારલાઓનો અને નવી નિમણૂક પામેલ સરકારી કર્મચારીઓનું શિલ્ડ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. કુલ સાહીઠ તેજસ્વી તારલાઓનું પરમ પૂજ્ય બ્રહ્મચારીજી જયદેવ બાપુજી, શ્રી મહંત પંચ અગ્નિ અખાડા જૂનાગઢ, શ્રી દુધેશ્વર મહાદેવ અને રાધાકૃષ્ણ મંદિર નાયકા તેમજ પરમ પૂજ્ય બ્રહ્મચારીજી પ્રકાશ આનંદ બાપુ, શ્રી મહંત પંચ અગ્નિ અખાડા પ્રયાગરાજ, શ્રી પંચમુખી હનુમાન મંદિર આદિપુર કચ્છના વરદ હસ્તે શિલ્ડ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરી માનવંતા મહેમાનોનું સ્વાગત ગુજરવાડા ગામની સમાજ સમાજની બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, નાના ભૂલકાઓ, સમાજના સૌ સભ્યોશ્રીઓ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ સુપેરે પાર પડે તે માટે સમગ્ર સમાજ તરફથી સહકાર મળ્યો તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. શ્રી અંબિકા શક્તિપીઠ ગુજરવાડા અને ગુજરવાડા બ્રહ્મ સમાજ તરફથી ખૂબ ખૂબ સહકાર મળ્યો તે બદલ ગુજરવાડા બ્રહ્મ સમાજનો આભાર માનીએ તેટલો ઓછો છે. સુંદર ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધો હતો. નટવરલાલ દવે, સમી.